ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર આવેલા હજરત હાજીપીર દાદાનો બે દિવસીય ઉર્ષ શરીફ યોજાયો હતો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં હજરત હાજીપીર દાદાના બે દિવસના ઉર્ષ નિમિત્તે સંદલ શરીફ, ચાદર શરીફ, ન્યાઝ શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી.
તેમજ આપણા ભાવનગર શહેરના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ સહિતના આગેવાનો અત્રે ઉપસ્થિત છે. તમામનું આપણા ઇમરાન બાપુ, રજાક બાપુ સહિતના ખાદિમ સાહેબો અને ઉર્સ કમિટીના આગેવાનો તેમનું ખાસ ખાસ સ્વાગત કરે છે. વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલા હજરત રોશન ઝમીર હાજીપીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ 2 દિવસીય ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને સતત 2 દિવસ સુધી નિયાઝ શરીફનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હજરત હાજીપીર બાપુની દરગાહ શરીફમાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવે છે, તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આ દરગાહ શરીફમાં આવે છે.